Hello dear students, welcome to our YouTube channel. આ વિડીયો લેક્ચરમાં આપણે જોવાના છીએ ધોરણ બાર સ્ટેટ ચેપ્ટર નંબર ત્રણ સુરેખ નિયત સંબંધ, જેમાં આપણે સ્ટાર્ટ કર્યું હતું સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બે. તેમાં આજે આપણે જોવાના છીએ દાખલા નંબર ત્રણ. એમાં કીધું છે કે સમુદ્ર સપાટીથી સ્થળની ઊંચાઈ અને તે સ્થળે હવામાં અસરકારક ઓક્સિજનના પ્રમાણ વિશેની નીચેની માહિતી પરથી અસર અસરકારક ઓક્સિજનના પ્રમાણ વાયની સમુદ્રથી ઊંચાઈ એક્સ પરની નિયત સંબંધ રેખા મેળવો. ત્રણસો પચાસ metre is equal to one thousand foot, ત્રણસો પાંચ મીટર is equal to એક હજાર ફૂટ આપેલું છે અને અહીંયા આપણને એક્સ અને વાયની કિંમત આપેલી છે, તે જે મેં આ પ્રમાણે લખી નાખી છે. તો આગળ આપણે હવે સમ સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં આપણને you find કરવું પડશે, યુ અને વી. તો you find કરવાનું સૂત્ર શું છે? X minus A divide by C of X. તો એ આપણે કોને લઈશું? તો એક્સની જે વેલ્યુ છે તેમાંથી આપણે એ લઈશું અને સી ઓફ એક્સ આપણે ડિવાઈડ કરીશું, તે આપણે ગમે તે કિંમત ધારણ કરી શકીએ છીએ. સૌથી પહેલાં આપણે એક્સનું ટોટલ કરી નાખીએ, જે છે એક પ્લસ બે પ્લસ ત્રણ પ્લસ ચાર પ્લસ પાંચ પ્લસ છ એટલે એકવીસ. તો sigma X is equal to એકવીસ અને sigma Y is equal to વીસ પોઈન્ટ નવ પ્લસ વીસ પોઈન્ટ એક પ્લસ ઓગણીસ પોઈન્ટ ચાર પ્લસ સત્તર પોઈન્ટ નવ પ્લસ સત્તર પોઈન્ટ નવ પ્લસ સત્તર પોઈન્ટ ત્રણ પ્લસ સોળ પોઈન્ટ છ એટલે આવશે એકસો ને ત્રીસ પોઈન્ટ એક, એકસો ત્રીસ પોઈન્ટ એક. તો સૌથી પહેલાં એક્સ બાર ફાઇન્ડ કરીએ. તેનું સૂત્ર છે sigma X upon N. Sigma X આવ્યા છે એકવીસ અને એન આપણે કેટલા છે ટોટલ? સાત. તો આન્સર આવશે ત્રણ. એક્સ બારનો આન્સર આવ્યો ત્રણ. તેવી જ રીતે વાય બાર ફાઇન્ડ કરીશું. વાય બારનું સૂત્ર છે સિગ્મા વાય અપોન એન, એકસો ને ત્રીસ પોઈન્ટ એક ભાગ્યા સાત, એકસો ત્રીસ પોઈન્ટ એક ભાગ્યા સાત, તો આન્સર આવશે દસ પોઈન્ટ સોરી અઢાર પોઈન્ટ ઓગણસાઠ, અઢાર પોઈન્ટ ઓગણસાઠ. ઓકે, હવે આપણે બી ફાઇન્ડ કરવાનું સૂત્ર અહીંયા લખીએ. તેનું સૂત્ર છે N sigma U V minus sigma U into sigma V divide by N sigma U square minus sigma YONO whole square. Okay, તો આ પ્રમાણે આપણે સૂત્ર સૂત્ર લેવાનું છે અને તે રીતે આપણે કોષ્ટકમાં બધી વેલ્યુ ફાઇન્ડ કરીએ. તો સૌથી પહેલાં યુ અને વી ફાઇન્ડ કરીશું. યુનું સૂત્ર છે X minus A upon sigma C of X. તો એ આપણે કયું લઈશું? તો એક્સમાંથી ગમે તે કિંમત લઈશું, તો આપણે ત્રણ લઈએ છીએ. અને સી ઓફ એક્સ એટલે કે તેને ડિવાઈડ કરવાનું છે. તો આપણે ડિવાઈડ આમાં તો એમ તો આપણે આપણે ડિવાઈડમાં સી ઓફ એક્સ એટલા માટે લીધું છે કેમ કે આપણે સી ઓફ વાયની વીની વેલ્યુ ફાઇન્ડ કરીશું ત્યારે આપણે સી ઓફ વાયની જરૂર પડશે, તેના માટે આપણે સી ઓફ એક્સ લીધું છે. તો સી ઓફ એક્સ આમાં આપણે એક લઈ લઈએ અને વીમાં Y minus B is equal divide by C of Y. તેમાં બી કયું લઈશું? તો વાયમાંથી એક કિંમત લઈશું, તો આપણે વચ્ચેની જ વેલ્યુ લઈએ છીએ સત્તર પોઈન્ટ નવ. અને સી ઓફ વાય એટલે કે વાયને કઈ કિંમત વડે ભાગીશું તો કિંમત આપણને પૂર્ણાંકમાં મળશે, તો ઝીરો પોઈન્ટ એક આવશે. કોઈ બી કિંમતને આપણે ઝીરો પોઈન્ટ એક વડે ભાગીશું તો આપણને પૂર્ણાંકમાં કિંમત મળશે. તેના માટે આપણને એક્સને બી સી ઓફ એક્સ વડે ભાગવું પડશે, એટલે કે સી ઓફ એક્સ આપણે અહીંયા એકલી લીધા છે, એનાથી કોઈ કિંમતમાં ચેન્જ નહીં આવે. તો you find કરીએ, X minus A upon C of X. તો એક્સ આપણું અહીંયા છે ઝીરો માઇનસ એ એટલે માઇનસ ત્રણ ડિવાઈડ બાય વન, તો આન્સર શું આવશે? માઇનસ ત્રણ. તે પછી બીજી કિંમત એક માઇનસ ત્રણ ભાગ્યા એક, એક માઇનસ ત્રણ એટલે માઇનસ બે આવશે અને ભાગ્યા એક કરીશું તો માઇનસ બે જ આવશે. તે પછી છે બે માઇનસ ત્રણ ભાગ્યા એક, બે માઇનસ ત્રણ એટલે માઇનસ એક. પછી ત્રણ માઇનસ ત્રણ ડિવાઈડમાં વન એટલે ઝીરો આવી જશે. પછી ચાર માઇનસ ત્રણ ભાગ્યા એક તો કેટલા આવશે? એક. પછી પાંચ માઇનસ ત્રણ ભાગ્યા એક એટલે આવશે બે અને છ માઇનસ ત્રણ એટલે ત્રણ. તો આની વેલ્યુ નીચે આવી જશે sigma U is equal to zero. ઉપર બી સેમ છે, માઇનસ છ છે અને નીચે પ્લસ છ છે, તો આન્સર આવી જશે ઝીરો. હવે વી ફાઇન્ડ કરીએ, યુ વાય માઇનસ બી ભાગ્યા સી સી વાય. તો વાય, આ વાય આપણું છે વીસ પોઈન્ટ નવ, વીસ પોઈન્ટ નવ માઇનસ બી, બીની આપણે વેલ્યુ લીધી છે સત્તર સત્તર પોઈન્ટ નવ અને ભાગ્યા આપણે કરીશું સી ઓફ વાય એટલે ઝીરો પોઈન્ટ વનથી, તો આન્સર આવશે ત્રીસ, ત્રીસ. ઓકે, તેના પછી છે વીસ પોઈન્ટ એક, વીસ પોઈન્ટ એક માઇનસ સત્તર પોઈન્ટ નવ ભાગ્યા ઝીરો પોઈન્ટ એક એટલે આન્સર આવશે બાવીસ. પછી ઓગણીસ પોઈન્ટ ચાર, ઓગણીસ પોઈન્ટ ચાર માઇનસ સત્તર પોઈન્ટ નવ ભાગ્યા ઝીરો પોઈન્ટ એક, એટલે આન્સર આવશે પંદર. પછી સત્તર પોઈન્ટ નવ માઇનસ સત્તર પોઈન્ટ નવ એટલે ઝીરો આવી જશે. ઝીરો ભાગ્યા ઝીરો પોઈન્ટ એક એટલે આન્સર એનો ઝીરો આવશે. પછી અહીંયા બી સત્તર પોઈન્ટ નવ માઇનસ સત્તર પોઈન્ટ નવ એટલે ઝીરો આવી જશે. પછી છે સત્તર પોઈન્ટ ત્રણ માઇનસ સત્તર પોઈન્ટ નવ ભાગ્યા ઝીરો પોઈન્ટ એક એટલે માઇનસ છ. પછી સોળ પોઈન્ટ છ માઇનસ સત્તર પોઈન્ટ નવ ભાગ્યા ઝીરો પોઈન્ટ એક એટલે માઇનસ તેર આન્સર આવશે. અને લાસ્ટમાં સિગ્મા વી શું આપણને મળશે? તો આનું ટોટલ કરીએ સૌથી પહેલાં, ત્રીસ વત્તા બાવીસ વત્તા પંદર વત્તા માઇનસ છ વત્તા માઇનસ તેર, એટલે આન્સર આવશે અડતાળીસ. ઓકે, તે પછી આપણે ફાઇન્ડ કરીશું યુવી, એટલે આ બંનેનો ગુણાકાર કરીશું. તો ત્રીસ ગુણ્યા માઇનસ ત્રણ તો કેટલા આવશે? માઇનસ નેવું આવશે. એક જ નિશાની અહીંયા માઇનસની છે અને અહીંયા પ્લસની છે, તેથી અહીંયા માઇનસ આવી જશે. માઇનસ પ્લસ માઇનસ થશે તેથી. પછી છે માઇનસ બે ઇન્ટુ માઇનસ માઇનસ બે ઇન્ટુ બાવીસ, તો શું આવશે? માઇનસ ચુમ્માલીસ. માઇનસ એક ઇન્ટુ પંદર તો માઇનસ પંદર. Zero into zero zero, one into zero zero. બે ઇન્ટુ માઇનસ છ, બે ગુણ્યા માઇનસ છ તો શું આવશે? માઇનસ બાર. ત્રણ ગુણ્યા માઇનસ તેર એટલે માઇનસ ઓગણચાલીસ. અને આનો સરવાળો કરીશું સિગ્મા યુવીનો, તો માઇનસ નેવું પ્લસ માઇનસ ચુમ્માલીસ પ્લસ માઇનસ પંદર પ્લસ માઇનસ બાર પ્લસ માઇનસ ઓગણચાલીસ એટલે આવશે માઇનસ બસો. હવે યુનો સ્ક્વેર ફાઇન્ડ કરીએ, એટલે આ યુનો સ્ક્વેર ત્રણનો થશે નવ, બેનો ચાર, એકનો એક, ઝીરો, એક, ચાર, નવ. એટલે સરવાળો કરીશું નવ વત્તા ચાર વત્તા એક, એક વત્તા ચાર વત્તા નવ, એટલે આન્સર આવશે અઠ્યાવીસ. સિગ્મા યુનો સ્ક્વેર is equal to અઠ્યાવીસ. એ આ બધી વેલ્યુને આપણે ફોર્મ્યુલામાં પુટ ડાઉન પુટ ડાઉન કરીએ. એન હતા સાત, સિગ્મા યુવી આપણે ફાઇન્ડ કર્યું આવ્યું એ માઇનસ બસો, sigma U zero, sigma V અડતાળીસ ભાગ્યા એન એટલે સાત, સિગ્મા યુનો સ્ક્વેર અઠ્યાવીસ અને યુનો હોલ સ્ક્વેર એટલે ઝીરોનો સ્ક્વેર. હવે સાત ઇન્ટુ માઇનસ બસો તો આવશે માઇનસ ચૌદસો. પછી ઝીરોની જોડે ગુણાકાર છે અડતાળીસનો, તો તેનો આન્સર ઝીરો જ આવશે. સાત ઇન્ટુ અઠ્યાવીસ તો આવશે એકસો ને છન્નું અને ઝીરોના સ્ક્વેર ઝીરો. તો લાસ્ટમાં વધશે માઇનસ ચૌદસો ડિવાઈડ બાય એકસો ને છન્નું, માઇનસ ચૌદસો ભાગ્યા એકસો ને છન્નું, તો આન્સર શું આવશે? માઇનસ સાત પોઈન્ટ ચૌદ. બીનો આન્સર આવ્યો માઇનસ સાત પોઈન્ટ ચૌદ. અહીંયા આપણી એક મિસ્ટેક હતી. અહીંયા આપણને ગુણાકારમાં કરવાનું હતું C of Y divide by C C of X. તો અહીંયા આપણે ગુણાકાર કરી નાખીશું. સી ઓફ વાય આપણે લીધા હતા ઝીરો પોઈન્ટ એક અને સી ઓફ એક્સ લીધા હતા એક, એટલે ઝીરો પોઈન્ટ એક ડિવાઈડ બાય વન. તો અહીંયા ગુણાકારમાં થશે ઝીરો પોઈન્ટ એક. તો માઇનસ ચૌદસો ગુણ્યા ઝીરો પોઈન્ટ વન, તો અહીંયા આવશે, અહીંયા આપણે વેલ્યુ લખીશું માઇનસ એકસો ચાલીસ ભાગ્યા એકસો ને છન્નું. તો માઇનસ એકસો ચાલીસ ભાગ્યા એકસો ને છન્નું, તો આન્સર શું આવશે? ઝીરો માઇનસ ઝીરો પોઈન્ટ એકોતેર. ઓકે, જ્યારે બી આપણે સમમાં યુ અને વીની વેલ્યુ ફાઇન્ડ કરીએ ત્યારે આપણે ડિવાઈડમાં સી ઓફ એક્સ અને સી ઓફ વાય લઈએ તો આપણે ફોર્મ્યુલામાં પણ સી ઓફ વાય અને સી ઓફ એક્સ લેવા પડશે. હવે આપણે એ ફાઇન્ડ કરીએ અંતઃખંડ, જેનું સૂત્ર શું છે? Y bar minus B of X bar. Y બારની કિંમત શું આવી હતી? અઢાર પોઈન્ટ ઓગણસાઠ. તો અઢાર પોઈન્ટ ઓગણસાઠ માઇનસ બી હમણાં જ આપણે ફાઇન્ડ કરીએ માઇનસ ઝીરો પોઈન્ટ એકોતેર અને એક્સ બાર હતા ત્રણ. તો અઢાર પોઈન્ટ ઓગણસાઠ માઇનસ ઝીરો પોઈન્ટ એકોતેર માઇનસમાં હતા અને ગુણ્યા કરીશું ત્રણ જોડે, તો આવશે માઇનસ બે પોઈન્ટ તેર. તો માઇનસ હટાવી દઈશું તો અહીંયા આવી જશે પ્લસ, માઇનસ માઇનસ પ્લસ અને અહીંયા એકવીસ પોઈન્ટ ત્રણ પ્લસ કરી નાખીશું તેમાં અઢાર પોઈન્ટ ઓગણસાઠ, તો આન્સર આવશે વીસ પોઈન્ટ બોતેર. ઓકે, હવે ફાઇન્ડ કરીશું વાયની એક્સ પરની નિયત સંબંધ રેખા. વાયની એક્સ પરની નિયત સંબંધ રેખા, તો તેનું સૂત્ર છે Y cap is equal to A વત્તા બી એક્સ. એ આપણે ફાઇન્ડ કર્યો વીસ પોઈન્ટ બોતેર પ્લસ બીની વેલ્યુ હતી માઇનસ ઝીરો પોઈન્ટ એકોતેર અને એક્સ. હવે આપણને અહીંયા એક્સ કીધા હશે. જો કોઈ સ્થળની સમુદ્ર સપાટીથી ઊંચાઈ સાત એકમ એટલે કે એક એકમ is equal to ત્રણસો પચાસ ત્રણસો ને પાંચ મીટર હોય તો ત્યાં હવામાં અસરકારક ઓક્સિજનની ટકાવારીનો અંદાજ મેળવો. તો એક્સની વેલ્યુ અહીંયા આપણને સાત કીધી છે. અહીંયા આપણે લખીશું એક્સ is equal to સાત લેતા, તો Y cap is equal to વીસ પોઈન્ટ બોતેર પ્લસ માઇનસ ઝીરો પોઈન્ટ એકોતેર અને અહીંયા એક્સની બદલે સાત. તો વીસ પોઈન્ટ બોતેર, ઝીરો પોઈન્ટ એકોતેર માઇનસમાં, એનો ગુણાકાર થશે સાત જોડે, તો આવશે આન્સર માઇનસ ચાર પોઈન્ટ સત્તાણું. તો વીસ પોઈન્ટ બોતેર માઇનસ ચાર પોઈન્ટ સત્તાણું, તો આન્સર આવશે પંદર પોઈન્ટ પંચોતેર, જે આપણી વાય કેપની વેલ્યુ આવી. તો તમે લાસ્ટમાં આન્સર લખી શકો છો. તેથી સમુદ્ર સપાટીથી ઊંચાઈ સમુદ્ર સપાટીથી ઊંચાઈ એક્સ is equal to સાત ફૂટ લેતા, તો સાત ફૂટ હોય તો અસરકારક ઓક્સિજનની ટકાવારી અસરકારક ઓક્સિજનની ટકાવારી Y cap is equal to પંદર પોઈન્ટ પંચોતેર ટકા મળે. ઓકે, આની જોડે આપણો આ સમ કમ્પ્લીટ થાય છે. નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં આગળનો સમ આપણે કન્ટિન્યુ કરીશું. Okay, thank you for this watching.